હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો બધાને હેપી ધુળેટી, ધુળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો હું અને પૂજા આજે એક ઇવેન્ટમાં જવાના છીએ. અમે ધુળેટી માટે સ્પેશિયલ એક ઇવેન્ટ બુક કર્યો છે. તેમાં હું, પૂજા અને મારા માસીના છોકરા અને બધા જ અમે લોકો આજે ભેગા થવાના છીએ. ખરેખર બહુ જ મોજ આવવાની છે અને ખરેખર બહુ જ મજા કરવાની છે. તે બહુ જ બધા ફંક્શન છે, પુલ પણ છે, મીન્સ કે ડીજે પણ છે, નાસિક ઢોલ પણ છે. અને ખરેખર આજે ધૂળેટીનું જે સેલિબ્રેશન છે અમે લોકો એક ઇવેન્ટમાં કરવાના છીએ. તો અમે લોકો આજે જવાના છીએ. હું, પૂજા અને મોટી પૂજાબેન અને નિકુંજ કુમાર, અમે ચારે લોકો અહીંયાથી જઈશું. બાકી બધા જે છે તે ડાયરેક્ટ આવશે. તો આજે ખરેખર બહુ જ મજા આવવાની છે. તો તમે આજે અમારા વિડીયોમાં રહેજો. તો હું તો રેડી થઈ ગયો છું અને ફૂલ એક્સાઇટેડ છું આજે ધુળેટી માટે, અને પૂજા પણ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. થોડું ઘણું મેકઅપ આર્ટિસ્ટ બાકી છે. તો આપણે હવે જઈએ છીએ મમ્મી પાસે અને પપ્પા પાસે હેપી ધુળેટી કહેવા માટે. તો હું અત્યારે જઈ રહ્યો છું બહાર. પપ્પા, હેપી ધુળેટી. Mummy, happy Dhuleti.
Happy ધુળેટી બેટા.
તો હું અને મમ્મી હેપી ધૂળેટી કરી રહ્યા છીએ. તો હું હવે જઉં છું પપ્પા પાસે. હેપી ધૂળેટી પપ્પા. લાંબો ચાંદલો કરવાનો છે તમને. શકો છો કે મમ્મી અને પૂજા એકબીજાને હેપી ધૂળેટી કરી રહ્યા છે. વાહ.
વાંધો નહીં.
અરે વાહ, શું વાત છે! તો હવે હું અને પૂજા એકબીજાને રંગ લગાવી રહ્યા છીએ. હેપી ધૂળેટી. લોકો પહોંચી ગયા છે રિસોર્ટે અને લાલોની હજી લોકો આવ્યા નથી, ગૌરવની એ જે રસ્તામાં છે. તમે જોઈ શકો છો કે બહુ જ પબ્લિક આવી છે. જોઈ શકો છો કે બહુ જ પબ્લિક આવી છે આ રિસોર્ટમાં અને ગાડીની તો લાઈન થઈ છે. પૂજા અને મોટી પૂજાબેન એ લોકો પાછળ આવી રહ્યા છે. જોઈ શકો છો કે મોટી પૂજાબેન, પૂજા અને નિકુંજ કુમાર, અમે લોકો પહોંચી ગયા છીએ અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે રિસોર્ટે. હજી અહીંથી ઘણું બધું ચાલીને જવાનું લાગે છે અંદર. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અને હું તમને દેખાડીશ કે અહીંયા બહુ જ બધી પબ્લિક આવે છે અને ખરેખર જોઈ શકો છો તમે. અને આ જે છે તે એનું એન્ટ્રન્સ છે. તો અહીંયાથી બધા લોકો અહીંયાથી એન્ટર થાય છે અને જોઈ શકો છો કે બધા જ લોકો આજે સફેદ ટી શર્ટ પહેરીને આવ્યા છે અને ખરેખર બહુ જ પબ્લિક આવી છે આજે. અને હવે અમે લોકો અંદર જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો કે બહુ જ સરસ એવું ડેકોરેશન કરેલું છે. બધી જ બાજુ પબ્લિક પબ્લિક જ દેખાય છે. તો અમે લોકો એન્ટર થઈ ગયા છીએ અને બહુ જ પરસેવો થઈ રહ્યો છે, કેમ કે ગરમી બહુ છે. તો પૂજા મારી સાથે છે, તો અમે બંને જણા અંદર જઈ રહ્યા છીએ હવે. તો અંદર ફૂડ સાઉન્ડમાં અત્યારે ડીજે ચાલી રહ્યું છે અને જોઈ શકો છો કે પાછળ જે છે બહુ જ બધી પબ્લિક છે અને ઘણી બધી પબ્લિક તે સામે જોઈ શકો છો કે તે ડાન્સ કરી રહ્યા છે. બધા લોકો હોલી ફૂલ એન્જોય કરી રહ્યા છે, બધા હોલી રમી રહ્યા છે અને અચાનક જ લાલો આવે છે અને મને પૂજા ઉપર ગુલાલ લગાડી જાય છે. તો અમે લોકો પણ હોલી રમી રહ્યા છીએ. મારો આખો ફેસ કલરવાળો થઈ ગયો છે.
તો આ પૂજાબેન છે, આ સર્વેશ છે અને પછી આ છે હર્ષિત અને આ છે ગૌરવ, આ છે ગુડ્ડુ ભાભી અને આ છે પૂજા અને આ છે હું પોતે. તમે બધા લોકો ફૂલ એન્જોય કરી રહ્યા છીએ અને ડીજેના સાથે અમે ડાન્સ કરી રહ્યા છીએ અને નિકુંજ જીજુ અમારા લોકોનો વિડીયો ઉતારી રહ્યા છે.
આખા જ ફેસ ઉપર કલર કલર થઈ ગયો છે અને શુભમને એવું હતું કે હું ફોટો પાડી રહી છું પણ વિડીયો ઉતારી રહી છું, તો શુભમ ત્યાં સ્ટોપ થઈ ગયો હતો. અને તમે જોઈ શકો છો કે બધા જ લોકો ફૂલ એન્જોયમેન્ટ કરી રહ્યા છે અને બધી જ જગ્યાએ બધા લોકો રંગોથી રમી રહ્યા છે અને બધા ઓળખાતા જ નથી.
પછી અમે બધા જ લોકોએ ગુજરાતી સોંગ ઉપર ડાન્સ કર્યો અને આ સોંગ હતું મધુરો દારૂડો મહેકે છે. તો અમે લોકો આવીને ઘડીક સૂઈ ગયા હતા, કેમ કે ભયંકર થાકી ગયા હતા, કેમ કે બહુ જ મજા આવે છે, બહુ જ ડાન્સ કર્યો છે. હવે જઈ રહ્યા છીએ પપ્પા પાસે અને તમને હું દેખાડીશ કે પપ્પા આજે ધુળેટી કેટલા રેમાં છે અને કેવી રીતે એમની ધુળેટી આવી. તો જોઈ શકો છો. શું પપ્પા, કેવી રીતે ધુળેટી?
હો, બહુ મજા આવી રાત્રે.
મજા આવી ગઈ?
આ ભાંગ ભાંગ ગોટી બધી મજા આવી.
બધું હતું એમ?
બધું યાર.
ઓ એવું એમ ને? હા, હજી કલર નથી ગયો તમારે? તો અવાજ બે ગયો લાગે.
હા.
તો તમે લોકોએ જોયું કે પપ્પા આજે ફૂલ ધુળેટી રમ્યા છે અને એમને હજી કલર ગયો નથી, હજી કલર લાગેલો છે. કેટલી વખત નાયા, પપ્પા એવું કહે છે બહુ જ ઘસી નાયો તો પણ ગયો નથી. તો ચલો આપણે હવે જઈશું મમ્મી પાસે અને પૂછીશું કે મમ્મીની ધુળેટી કેવી રહી હતી. હું જઈ રહ્યો છું મમ્મી પાસે. તો આપણે જઈ રહ્યા છીએ મમ્મી પાસે. શું મમ્મી,
બસ મોજ.
કેવી રહી ધુળેટી?
અરે જોરદાર.
એવું એમ?
હા, ડાન્સ કરી કે થાક બહુ લાગ્યો છે.
તારે કલર લાગ્યો નથી તો હાલ શું ઓછું રમી લાગે?
ના ના, બહુ રમી છું પણ હું વ્યવસ્થિત નો, પપ્પા વ્યવસ્થિત લાયા નથી એટલે ચાર કલર હરે મેં તો.
તારે સારો કલર ઉતરી ગયો છે.
આપણે
તારે કલર લાગેલો નથી? આવો જો કેટલો બધો કલર લાગેલો છે, એમને તો ઉતર્યો નથી.
આપણા કલર ન લાગે બેટા.
એટલે પપ્પા શું વ્યવસ્થિત નહોતા કરતા શું?
ન ઉતરે. પપ્પા લાભ દાદા જેમ નહીં.
એવું છે એમ ને? મજા આવી કે?
જોરદાર.
કેટલા વાગ્યા સુધી રમ્યા હતા?
4 કલાક એમાં 12 વાગે, 11:30 ગયા હતા, 4 વાગે ઘેર આવ્યા.
ફ્લેટ હતો એમ?
આખો ફ્લેટ.
આખો ફ્લેટ હતો એમ? તો મજા પડી ગઈ ને? ડીજે બીજે બધું હતું એમ ને?
અરે જોરદાર, અમને મજા આવી ગઈ.
શું વાત છે, મોજ પડી ગઈ એમ ને?
મોજ મોજ.
કલર કેટલા પતાયા તે ડબલા?
બે.
તું કેટલા લઈ ગઈ હતી? પપ્પા કેટલા લઈ ગયા હતા?
પપ્પા બે લઈ ગયા હતા, હું એક મોટો લઈ ગઈ પીળા કલરનો.
શું વાત છે, પૂરું ધુળેટી પૂરી?
પૂરા. પૂરી.
હજી ચાલશે નહીં? હજી તો આ ત્રણ ડબલા, બે ડબલા જ પડ્યા છે એમ ને?
હમ.
હજી તો આવતા વર્ષે વાંધો નહીં આવે.
હા, તો પછી બીજા.
ઓકે, થાકી ગયા લાગો છો ને ડાન્સ કરી કરીને?
થાક લાગ્યો ખૂબ ડાન્સ કરી.
સારું, ચાલો. ખરેખર બહુ જ મજા આવી ગઈ હતી. તો હું જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને જોઈ શકો છો કે કલર જે છે એ બિલકુલ જતો રહ્યો છે. તો ખરેખર બહુ મજા આવી અમને. રિસોર્ટ બહુ જ સરસ હતો અને ખરેખર ફૂલ એન્ટરટેનમેન્ટ કર્યું. અમે બહુ જ નાચ્યા છીએ અને બહુ જ કલરથી રમ્યા છીએ. પછી અમે પૂલ પાર્ટીમાં પણ ગયા હતા, ત્યાં પણ બહુ મજા આવી અને ડીજે સિસ્ટમ ખરેખર બહુ સરસ હતું અને બહુ સરસ સોંગ વગાડતા હતા. તો ખરેખર બહુ મજા આવી ગઈ અમને અને ફૂલ એન્ટરટેનમેન્ટ કર્યું. અમે લોકો ગયા હતા સવારે 10:30 વાગે અને રિટર્નમાં અમે ઘરે પહોંચતા પહોંચતા 4:30 થઈ ગયા હતા, બરાબર. તો 4:30ને પછી ઘડીક અમે લોકો સૂઈ ગયા હતા, કેમ કે બહુ જ થાકી ગયા હતા એટલા માટે. તો ખરેખર બહુ મજા આવી ગઈ અમને અને આવી એન્ટરટેનમેન્ટ ખરેખર તમારા લોકોને પણ કરવી જોઈએ, કેમ કે ફેસ્ટિવલ એક જ વાર આવે છે વર્ષમાં અને બધા ફેમિલી સાથે તમે કરો ને તો બહુ જ મજા આવે. એમાં પાછા માસીના ભાઈઓ અને બધા હોય એટલે બહુ મજા આવે. તો ખરેખર હવે બહુ મજા આવી ગઈ હતી અમને. તો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.